હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchenમાં. આજે હું તમને શીખવાડીશ dudhi no olo અથવા દૂધીનું ભરથું. એના માટે મેં અહીંયા 300 ગ્રામ દૂધી લીધી છે, જેની છાલ ઉતારી દીધી છે અને થોડા મોટા ટુકડામાં કાપી લીધી છે અને એને પાણીની અંદર ડૂબેલા રાખ્યા છે, જેથી એ કાળા ના પડી જાય. હવે આનું હું બધું પાણી નિતારી લઉં. દૂધીમાંથી બધું પાણી નિતારી લીધું છે. હવે આ ટુકડાને હું કુકરમાં નાખું છું અને એની અંદર એક નાના ગ્લાસ જેટલું પાણી નાખીશું અને થોડું મીઠું, અડધી નાની ચમચી જેટલું મીઠું નાખવાનું છે, જેથી દૂધી સરસ બફાઈ પણ જાય અને સ્વાદ પણ એનો ફીકો ન લાગે. હવે કુકરનું ઢાંકણું બંધ કરીને મીડિયમ ફ્લેમ ઉપર 4થી 5 વિસલ લઈ લેવાની છે. દૂધી બફાઈ જાય પછી કુકર જ્યારે ઠંડુ પડે ત્યારે અંદરથી દૂધી અલગ કાઢી લેવાની છે અને જે બાફતી વખતે આપણે પાણી નાખ્યું હતું એ પાણી વધશે, એ પાણીને પણ અલગ કાઢી નાખવાનું છે અને આ પાણી ફેંકવાનું નથી, આનો આપણે આગળ ગ્રેવીમાં યુઝ કરીશું, કારણ કે આમાં બહુ જ બધા ન્યુટ્રિશન્સ હોય છે. અને જે આ દૂધીના બટકા આપણે અલગ તારવી લીધા હોય એને આપણે મેશરની મદદથી આવી રીતે મેશ કરી દેવાના છે. dudhi no olo બનાવવા માટે મેં અહીંયા એક પેનમાં 3 ટેબલ સ્પૂન ઓઇલ લીધું છે. ઓઇલ આપણું ગરમ થઈ ગયું છે. હવે હું એની અંદર જીરું નાખું છું અને જીરુંને આપણે થોડું તતડવા દઈશું આવી રીતે. અને જીરું આવી રીતે ખીલી જાય એટલે એની અંદર આપણે 2 ચપટી જેટલી હિંગ નાખીશું. ત્યારબાદ એની અંદર 1 ચમચી લસણની પેસ્ટ અને અડધો ઇંચ આદુનો ટુકડો આપણે નાખી અને એને થોડું ગોલ્ડન બ્રાઉન થવા દેશું. બીજી સિઝનમાં ગરમીમાં અને ચોમાસામાં જ્યારે પણ આપણને ઓળો ખાવાનું મન થાય અથવા કયું શાક કરવું, કયું શાક કરવું એ ઉનાળા અને ચોમાસા માટેનો મેઇન પ્રોબ્લેમ છે. લસણ થોડું સતળાઈ ગયું એટલે મેં એની અંદર ડુંગળી નાખી દીધી છે. હવે ડુંગળીને આપણે થોડી ગોલ્ડન બ્રાઉન કરી લઈએ. મેં આમાં જે ડુંગળી નાખી એ બે મીડિયમ સાઇઝની ડુંગળી હતી, 80 ગ્રામ, અને એ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. બહુ જ ડાર્ક ગોલ્ડન બ્રાઉન નથી કરવાની, થોડી કૂક થઈ જાય પછી આપણે એની અંદર 2 મીડિયમ સાઇઝના ટમેટા છે જેને મેં ખમણી લીધા છે, જેથી એની છાલ અલગ થઈ જાય. તમારે પેસ્ટ નાખવી હોય તો તમે પેસ્ટ પણ નાખી શકો છો. અને ટમેટાને વજનમાં જોઈએ તો 70 ગ્રામ જેટલા ટમેટા છે. આવી રીતે ખમણીને જ્યારે પણ તમે નાખો ત્યારે એ ગ્રેવી છે એ એકદમ ઘટ્ટ થતી હોય છે. હવે આની અંદર આપણે થોડી કોથમીર નાખી દઈશું. 5 ચમચી મેં આની અંદર હળદર નાખી છે. 1 ચમચી ભરીને આપણે નાખીશું ધાણા જીરું પાવડર. 1 ચમચી આપણે નાખીશું લાલ મરચું.
લાલ મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો અને આ બધું જ આપણે મિક્સ કરી દઈશું. હજી આમાં જે આપણે ડુંગળી અને ટમેટા છે અને બધા મસાલા કાચા છે, આને સરસ આપણે સંતળાવા દેવાના છે. પણ જો આમનામ એ કૂક થશે તો મસાલા બળતા જશે, કારણ કે આપણે મરચું નાખી દીધું છે. તો આમાં જે આપણે દૂધી બાફતી વખતે જે આપણે પાણી વધારીને રાખ્યું હતું એ આની અંદર થોડું નાખીશું, જેથી આ બધું સરસ કૂક થઈ જાય અને બળે પણ નહીં. હવે તમે મીડિયમ ફ્લેમ ઉપર આને કૂક કરી શકો છો, કારણ કે આપણે પાણી નાખ્યું છે એટલે ફટાફટ કૂક થઈ જશે અને બળશે પણ નહીં. મેં આની અંદર 0.75 કપ જેટલું પાણી નાખ્યું છે. તો હવે આને આપણે સરસ કૂક થવા દઈએ. ગ્રેવીને મેં 2 મિનિટ કૂક કરી લીધી છે. હવે આપણે એની અંદર નાખીશું 1 નાની ચમચી પાઉંભાજીનો મસાલો. આનાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે, પણ ઘણાને પાઉંભાજીનો ટેસ્ટ નથી ગમતો તો તમે ગરમ મસાલો નાખી શકો છો, પણ ગરમ મસાલો આટલો બધો નહીં નાખવાનો, એ તમે અડધી નાની ચમચી અથવા 5 ચમચી નાખી શકો છો. અહીંયા મેં પાઉંભાજી મસાલો 1 નાની ચમચી ભરીને નાખ્યો છે. એને સરસ મિક્સ કરી અને હજી ગ્રેવીને આપણે 1 મિનિટ સુધી કૂક થવા દઈએ, જેથી મસાલો સરસ મિક્સ થઈ જાય. ગરમ મસાલો નાખ્યા પછી ધીમા તાપે મેં એને 1 મિનિટ સુધી કૂક થવા દીધું છે. આમાં મેં જે કોથમીર નાખી એ ડાળખા સહિત નાખી છે, કારણ કે જે પાછળની કૂણી કૂણી ડાળખી હોય એનો સ્વાદ પણ બહુ સરસ આવે છે અને કોથમીરના પાન કરતાં કોથમીરની જે પાછળ ડાળખા હોય એમાં વધારે વિટામિન્સ હોય છે. તો એને આ રીતે કૂણા કૂણા ડાળખાને આ રીતે શાકમાં યુઝ કરી લેવાનો અને બાકીની જે બીજી સ્ટેમ હોય એને તમારે ચટણી બનાવી શકો છો. આ એક ટિપ્સ છે. અને જે આ બાફેલી દૂધી છે જેને આપણે મેશ કરી દીધી હતી એને આપણે આની અંદર નાખીને મિક્સ કરી લઈએ અને સાથે સાથે મીઠું પણ નાખી દઈશું. મીઠું નાખવામાં ધ્યાન રાખવું, કારણ કે આપણે બાફતી વખતે થોડું મીઠું નાખ્યું હતું. અને આ બધું સરસ મિક્સ કરી અને આને 2 મિનિટ સુધી આપણે કૂક થવા દઈએ, જેથી બધા મસાલા દૂધીની અંદર સરસ મિક્સ થઈ જાય. 2 મિનિટ થઈ ગઈ છે, બધું સરસ કૂક થઈ ગયું છે, તેલ પણ થોડું થોડું બહાર આવી ગયું છે. હવે અહીંયા સુધીની પ્રોસિજરથી તમને આનો ટેસ્ટ લાગશે દૂધીની પાઉંભાજી અથવા દૂધીના શાક જેવો. હવે હું આમાં જે બે વસ્તુ નાખીશ એનાથી આનો ટેસ્ટ એકદમ ચેન્જ થઈ જશે. હવે હું આની અંદર નાખું છું 1 ટેબલ સ્પૂન મલાઈ, ઘરની મલાઈ જ છે, તમે ક્રીમ પણ નાખી શકો છો. અને એની સાથે સાથે જ 1 ચમચી ભરીને 1 ટેબલ સ્પૂન દહીં નાખીશું. આ બે વસ્તુથી આનો ટેસ્ટ એકદમ ચેન્જ થઈ જશે. અને આ બધું સરસ મિક્સ કરી અને ફરીથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આને કૂક થવા દઈશું. દહીં અને મલાઈ નાખ્યા પછી મેં આને 2થી 3 minute slow to medium flame ઉપર કૂક કરી લીધું છે. બધું સરસ કૂક થઈ ગયું છે. અને દહીં અને મલાઈ જરૂરથી નાખજો, એનાથી બહુ જ સરસ ટેસ્ટ આવશે. દહીં બહુ ખાટું ના હોય એનું ધ્યાન રાખજો, નહીં તો શાક ખાટું લાગશે.
દૂધીના ઓળાને મેં એક સર્વિંગ પ્લેટમાં ટ્રાન્સફર કરી દીધો છે અને એને કોથમીરથી ગાર્નિશ પણ કરી દીધો છે. તો તૈયાર છે આપણો દૂધીનો ઓળો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.